નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં સરેરાશ પંચોતેર ટકાથી વધુ વરસાદ, સિત્તેર ડેમ હાઈ એલર્ટ ઉપર, પાંત્રીસ ડેમ એલર્ટ ઉપર અને સોળ ડેમ વોર્નિંગ ઉપર રાખવામાં આવ્યા છે. ઘરની તિજોરી અકબંધ છતાં નવવધુના રૂપિયા ચાર પોઈન્ટ ચુમ્મોતેર લાખના દાગીનાની ચોરી થઈ છે. માતેલા સાંઢની જેમ વાહન હંકારીને ટક્કર મારતા બે વૃદ્ધા સહિત ચાર નિર્દોષના મોત થયા છે. પૂર્વમાં હિટ એન્ડ રનમાં ચાર વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા મુદ્દે જનતા રેલી, સેવન ડે સ્કૂલ બંધ કરવા માટે લોકોની ઉગ્ર માંગ. સુરતમાં સુડતાલીસ વર્ષનો હાર્ડવેર વેપારી ધોરણ નવની વિદ્યાર્થીનીને છેડતી કરતા ઝડપાયો છે. અમદાવાદમાં ચોવીસ વર્ષ અગાઉ મ્યુનિસિપલ કોર્પોરેશનના ખોખરા વોર્ડમાં કોંગ્રેસે દસ હજાર ચોરસ મીટર જગ્યા સેવન્થ ડે સ્કૂલને પધરાવી દીધી હતી. સુરેન્દ્રનગરમાં ચોટીલાના ખેરડી ગામે જુગારની ક્લબ પર લીંબડી ડીવાયએસપીનો મોટો દરોડો સામે આવ્યો છે. સુરેન્દ્રનગરમાં સડલામાં વાડીમાં ઢોર ચરાવવાની ના પાડતા ખેડૂત ઉપર હુમલો થયો છે. એલ્વિશ યાદવના ઘરે ફાયરિંગ કરનારા શૂટરનું એન્કાઉન્ટર, ઈશાંત ઉર્ફે ઈસુના પગમાં ગોળી વાગી છે. આજે તારીખ બાવીસ ઓગસ્ટના વરસાદની વાત કરીએ તો આજ રોજ રાજ્યના છવ્વીસ જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતા છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, કચ્છ, પાટણ, મહેસાણા, રાજકોટ, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ખેડા અનેક જિલ્લામાં હજુ પણ ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના રહે છે. સુરેન્દ્રનગરમાં રાણપુરમાં તલાટી મંત્રી સાથે સફાઈ કર્મીના અસભ્ય વર્તનના વિરોધમાં શહેરમાં સજ્જડ બંધ જોવા મળ્યું છે. અમેરિકામાં આઠની તીવ્રતાના જોરદાર ભૂકંપથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો, સુનામીનું એલર્ટ આપવામાં આવ્યું છે. બિહારમાં મત અધિકાર યાત્રાનો પહેલો દિવસ, મત ચોરીના આરોપ સાથે રાહુલ અને તેજસ્વી જનતાની વચ્ચે જોવા મળ્યા છે. લોકસભામાં વિપક્ષનો જોરદાર હંગામો, બિલ ફાડીને ગૃહમંત્રી ઉપર ફેંક્યો. સીએમ રેખા ગુપ્તા પર હુમલો કરનાર રાજેશ ખીમજી સિરિયલ ગુનેગાર છે. રાજકોટમાં કેસનું લાંબુ લિસ્ટ જોવા મળ્યું છે. જૂનાગઢ અને પોરબંદરના ઘેડ વિસ્તારમાં દાયકાઓ જૂની પૂરની સમસ્યા હજુ પણ જોવા મળી રહી છે. ખેડૂતોની કાયમી નિરાકરણની માંગ સામે આવી છે. રીબડા પેટ્રોલ પંપ ફાયરિંગ કેસમાં હાર્દિક સિંહનું રીબડા રિકન્સ્ટ્રક્શન કરાયું છે. ચાર આરોપી ઉત્તર પ્રદેશથી ઝડપી પાડવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.